જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. અને ગામમાં જે મંદિર છે ત્યાં મોરલો બોલે છે, મોરલી વાગે છે. ને અમે જો ગાયોનું કામ મિલ્કિંગ થઈ ગયું છે અને વાહિંદા પાણી કરીએ છીએ અને બધી ગાયો મંત્ર મુગ્ધ થઈ ગઈ છે મોરલી સાંભળવા માટે.
કામ થઈ જાય કેમ હાવ.
હા, એકદમ કાન માંડે જુઓ.
થોડી કેવી થઈ ગઈ પણ બહુ મસ્ત.
વહેલા પાંચ વાગે, વધારે વાગે. હા, અને પેલા મોરલો બોલે, કોયલ બોલે અને મોરલી વાગે સવાર પાંચ વાગે. આજ તો ખબર નહીં બીજી વાર કેમ વાગી. બપોરે બાર વાગે અને સાંજે છ વાગે. એટલે જેવી મોરલી વાગે ને એ બધી ગાયો એકદમ શાંત થઈ જાય અને છાની મની ઊભી રહી. ને આપણે પણ એવું કંઈક ગોઠવશું ઢાળિયામાં ગમે ત્યારે, કારણ કે કે મોરલીનો અવાજ આપણી ગાયો સાંભળી શકે.
વાહ, મોરલીનો
તો બપોરનો ટાણો થઈ ગયું છે અને પૂર્વા બહુ કોવરાવતી હતી, તો એમને તો નવડાવી ધોવડાવીને હુવડાવી દીધી છે. અને કંકુ જો આપણે અત્યારે ગુંદળી ખાય છે. એમ તો ખાય જ છે, પણ જે પેટ ભરીને અવડી મોટી ગાયને ખાવું જોઈએ એટલું નથી ખાતી. અને કાબરું પણ આવી ગઈ છે એની બેનપણીઓ. બાકી બધી ગાયોનું કામ થઈ ગયું છે અને ખાઈ પીવે છે. અને જીનીના પપ્પા જો આવી ગયા છે, દ્રાક્ષ ધોઈ નાખી છે, પપ્પાએ બધું ધોઈ નાખ્યું છે. અને મારે હવે જાવું શાક બકાલું ટ્રોપલીમાં જોયું તો કાંઈ છે નહીં, ખાલી છે, એટલે હું લેવા જાઉં છું વાડીમાં. અને વાડીમાં વાળ કાંટાનું કામ પણ હરખું થાય છે, એટલે એ કામ હાલે છે. રાઈટ રાઈટ બાર વાગ્યા છે.
બાર વાગ્યા
બોલે ને મળલો તમને, કારણ કે તમે ઘરે ન હોય એટલે તમને ખબર ન હોય.
ખબર ન હોય ગાડીમાં બોલે હો બપોરે જ મજા આવે પણ મોલો રોજ બોલવો જ હોય.
તો હવે રોજ આદત પાડી દેવાની છે. અને હવે તમે ઘડિયાળ હામાં ન હોય તો તમને ખબર પડી જાય ગાયોનો ટાઈમ થઈ ગયો છે, દોવાનો ટાઈમ થઈ ગયો છે.
બાર વાગી જાય.
હા, આપણે વાડીમાં કામ કરતા હોય, ઘડિયાળ કદાચ ન હોય તો ખબર પડી જાય એમ. આપણી કંકુ જો ખાવાનું બંધ કરીને સાંભળવા મળી છે મોરલાનો અવાજ. ગંગા પણ ખાતી ખાતી અવાજ સાંભળે છે. ગંગા, મોરલી વાગી હે?
તો જે આપણી વાડે બધા બળતણ કપાઈ ગયા હતા એ બધા લાકડું તો એક વાર નાખી જ દીધું છે, પણ તો જે ડાળું હોય ઝીણી ઝીણી કાંટા ને બધું બહુ ભેગું થઈ ગયેલું, તે હુકાઈ પણ ગયું છે. અત્યાર સુધી લીલું હતું એટલે કાંઈ એને સાળો નહોતો કર્યો. તો આવી રીતના જો બધું લેવરાઈ લીધું છે. ને જે આ વાળ છે એ એમને એમ રહેવા દેવાનું છે એટલે એટલે સુધી, કારણ કે હાવ કાઢવાનું નથી, હમણાં નથી કાઢવાની. જ્યારે ટાઈમ મળશે ત્યારે જેસીબી આવશે ત્યારે કઢાવવાની છે, નહીં તો અત્યારે કાઢી નાખી તો પછી આ રોડ હાવ નજીક જ પડે છે, તો ગાયું રાતે માલ ઢોર કવરાવે રોજડાની વધારે, એટલા માટે જો આવી રીતના ઢગલા કરી દીધા છે કાંટાના બધાય. અને જે કાંટાના ઝીણો કૂસો છે એ બધો એક બાજુ ઢગલા કરી અને બાળી દેવાના છે. મોટા મોટા બધા લઈ લીધા છે અને આવી રીતના હેઠો બધો સાફ કરી નાખવાનો છે, કારણ કે બાવળ એક એવી વસ્તુ છે કે ઉનાળે જે તડકાને લીધે હુકાણા કરે, કાંટા ખર્યા કરે, પછી એ કાંટો જમીનમાં ખેડાઈ તે જાય અને ચોમાસે પલ્લે એટલે આપણને વાગે કે પગમાં, એ કાંટાની પીડા જે થાય ને એવી એકેય ન થાય. એટલા માટે વાડ બધી સાફ કરાવી નાખી છે ને અહીંયા અહીંયા સુધી થઈ ગઈ છે. અને હવે જો આ બધી બાકી છે, કારણ કે આ બધી વસ્તુમાં બહુ સમય લાગે અને સમય ઝાઝો જોવે પણ, એટલે જેટલું થાય છે એટલું ધીમે ધીમે કામ હાલે છે. તો હું આવી છું શાકભાજીમાં આંટો મારવા, અને શાકભાજીમાં તો મેથીને તો હિંગો આવી ગઈ છે, એટલે ઘણીવાર મેથીની ભાજી, થેપલા જે કાંઈ ખાવાનું હતું તો બધું ખાઈ લીધું છે, એટલે હવે ભાજી નથી ખાવી. અને મેથીની હિંગો આવી જાય પછી ભાજી ભાવે પણ નહીં બહુ. તો થોડાક ધાણાને પણ ફૂલ આવી ગયા છે, પણ જે કૂણા ધાણા છે એમાં આપણે થોડીક કોથમરી લઈ લેવું. અને બીજું આપણે શાક બકાલું તો
તો આપણે તો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને દક્ષા તો રસોઈ બનાવવા માંડી છે, પણ એને જવાનું હતું ડુંગર, પણ કાંઈ ડુંગર જવાનું શું નહીં, કારણ કે મારે આ કુરિયર કરવા માટે જવાનું હતું, તો એ કામ બધું પતી ગયું છે. ને અત્યારે તો દક્ષા રસોઈ બનાવે છે. તો રક્ષા દક્ષા આજ કેમ તારે તારા પપ્પાના ઘરે જવાનું છે એટલે કેમ મૂડ પડી ગયેલું છે?
ના, એવું કાંઈ નથી, એ તો ક્યારેક કામ હોય તો ન પણ જવાય, પણ ક્યારેક આવું કામ હોય ને જવાનું થવાનું હોય ત્યારે થોડીક યાદ આવી જાય પપ્પાના ઘરની
<laughs>
કે ભાઈ અત્યારે તો શું કામને લીધે આપણે ન જઈએ કે, પણ આમે આઘું પડી જાય ને મેં કીધું કે હવે હાલશે, બીજું શું કામ હતું એ રીતનું તો શું કરીએ.
બરોબર, કામમાં પછી કાંઈ જવાનું નહીં. આંખમાં આહુડા કેમ આવી ગયા?
ખોટી વાત છે,
<laughs>
તમે વાતને વધારીને કરો ને એટલે.
મેં તો કીધું રોવા મળી.
ના ના, કારણ કે એક દિવસમાં શું કે જાવું ને આવું ને આખો દિવસ આ ધક્કા વધી જાય ને ત્યાં પાછું સાંજે ગાયોનો ટાઈમ થઈ જાય.
હમ અમે થાકી રહી હાવ.
હમ અને કાકાની છોકરીનું આ જીલડાનું આણું છે, એને વહી જવાની છે સુરત. કે તું આવી જાજે. મેં તો તું સુરત વહી જાઉં ત્યાં મળવા આવી તને, કારણ કે અત્યારે મેં તો એક દિવસમાં હું આપણે પોગી રહી ત્યાં બપોરના બાર વાગી જાય, બધું કામ કરીને જાય ત્યાં, અને પાછા આપણે ચાર વાગે તો અહીંયા હાજરી દેવી પડે, તો રસ્તામાં જ સમય વયો જાય ને જાજો તો.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, ટાઈમ મળશે ત્યારે આપણે જઈ આવીશું માટો.
હમ
અત્યારે આપણે શાક બનાવીને, શેનું શાક બનાવ્યું છે?
લીંબુ શીરા રીંગણાનું,
લીંબુ શીરા રીંગણા.
એટલે લીંબુની શીરની જેમ શીર કરી અને વટાણા અને રીંગણાનું શાક બનાવી. અને શાક અને સૂર્યપ્રકાશથી પણ બને છે અને હેઠે ગેસથી પણ બને છે.
અહીંથી સીધો સૂર્યપ્રકાશ આવે.
હા, તો આપણે બપોરનું ખાઈ પી લીધું છે અને આપણી વાડી જો ચોખ્ખી કરાવવાની છે, એટલા માટે બકરા આવી ગયા છે મસ્તીના. તો સરે છે બધું ઝીણું ઝીણું ખડ. એક તો મસ્ત કાળું કાળું ઘેટું છે ને ફૂલ તડકો છે તો પણ જો બધા સરે છે, અમુક બેહી ગયા છે. ગાયોને પાણી પાવાનું કામ હાલે છે અને જેની અને પૂર્વા બે દડે રમે છે. ખોટી લઉં પાછા કપડા પલાળવા ઊભી રે, તારો વારો પાડી દઉં, વારો પાડી દઉં. મારું મારું હે કેટલા કપડા બગાડવા, કેટલા કપડા બગાડવા? હે તને આવડે ગાયને મારતા? મારતી ને કે ગાય તને મારશે, જો મારશે ફોનું તને મારશે. હાલો શુભમ, જેની દડે આવી ગયા છે રમવા. પૂર્વા, જેની તું રહ્યા દે, કપડા બગડશે. પૂર્વા પગે હોય, પગ હોય પગ બેટા, ફૂટબોલ. હું છું.
પૂર્વા, એશવી બે દાંત પડી ગયા એમાં હાવ બોખી થઈ ગયો. એ આવ્યો. એમ ન હોય છે.
<laughs>
લ્યો, પૂર્વા પકડી લીધો. પૂર્વા વચમાં ગૌરા. લાવો. લાવો. હાલ, હાલ, એ તે તું ખા કરે. યશવીને તો વાગે જ છે, કાં યશવી?